સ્વાગત છે દોસ્તો મારા નવા વ્લોગમાં. તો આજે ઉત્તરાયણ છે, તો મારા તરફથી મકર ક્રાંતિ, મકર સકરા, હેપી ઉતરાયણ મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો, ઘણી બધી પતંગો ચગે છે. તો આ ઉત્તરાયણમાં ખાસ ધ્યાન રાખજો કે પક્ષીને નુકસાન ના થાય ને તમારું પણ ખાસ ધ્યાન રાખજો. એવી રીતે પતંગ ચગાવજો, બરાબર? એન્જોય કરજો. આગળ વ્લોગમાં બનાવી રહેજો, જેથી કરીને આપણે બતાવીએ વ્લોગ.
ये छोटू पतलू है। देखो, ये सब लोग पतंग चगा रहे हैं। ये सब लोग को
હા યાર, નિશાળ જો પતંગ ચગાવવા વચ્ચે આવી ગયા છે યાર. આ જો આ રહ્યા.
હા ભાઈ, જોરદાર.
આ બાજુ બતાવ ખરી, આ બાજુ. હા. તો ગાઈસ, ખતરનાક પતંગ ચગી રહી है. થોડી ગુજરાતી હિન્દી ઓછી આવડતી है हमको, ઓછી આવડતી है हिंदी हमको.
જય માતાજી મિત્રો.
તો મિત્રો, અમે આવી ગયા છે ભાઈબંધના ધાબા પર બોળો ખાવા. તમે જોઈ શકો છો, અહીંયા બોળો છે. લપેટ બોલ લપેટ. તો હલે હતા ફુગ્ગો. ને બંદા આઈ જા કરે. તો હવે પતંગ ચગાવીએ મિત્રો, બરાબર? આ છે અમારો મિત્ર કરણ.
તો ગાઈસ, જોઈ શકો છો તમે, એ આપણે પતંગ ચગાવીએ. જોયું? આપણી પતંગ દેખાતી નહીં હોય, બહુ ઉપર આ પતંગ આપણી.
ટેન્શનમાં તો ફોન તો ઉપાડે કે ના ઉપાડે, એવું કેવું કરે?
લે જઈએ રજવાડી.
જઈએ રજવાડી, ઊભો તો રે પણ.
વિડીયો બનાવતો.
તારે હીરો એ બનાવવા.
એટલે હું એ નીચે મારું પાણી
તો ગાઈસ, અમે ઊંધિયું લેવા આવ્યા હતા.
તારા ગાડી વાળા ગાઈસ કરી દે.
આ ઊંધિયું લઈ લીધું કરવાની.
આપણે એમની ગાઈસ
બરાબર, તો હવે જઈએ. વિડીયોમાં બનાવી રહેજો. અમારો સુહાગ છે બ્લોગર.
આપણે
આજકાલ એમનો વિડીયો આવે છે, જોવાનું ભૂલતા નહીં, બરાબર?
ગાડી.
આ બાજુ તો જો કરણ પણ.
I love you વાળા લે હ.
કરણ, આ બાજુ કરણ.
દોરી તો તાર મોટી લઈ લે આવી.
લે મલુ. એ ભુરા. ભુરા. ઓળખા કે નહીં ઓળખ? હા, મલુ.
ભાઈ, દુકાને એવું બધું લઈ લીધું આપણે. તમારા ભાઈબંધના છોકરા માટે. શું કહેવું તારા તારા છોકરાને જ આવવાના.
ले लो पहले यार।
લઈ લીધા. બોલ બિંદા.
હા, લાલભાઈ.
ના, ના.
અરે
અને એ ભાગમ ભાગ ના કર્યો.
ભૂમિ, હાલ દે, હાલ દે, હાલ દે, હાલ દે, હાલ દે. હું તને આલુ એક આલુ આલુ.
હાલ ઊભી રે, હાલો પણ કેમ આમ કરે ગોડી રોવરાય નહીં. મારી તો બાઈ.
એક આલુ ભૂમિ તને, ઊભી રે ને.
છોકરાને આલ દીધી. સારું. कैसा लगा फुग्गा, कैसा लगा?